સીતારામ બધાય દાયરાની. તો વાગ્યા સાડા આઠ ને શાહ ને દૂધ ને દૂધ ઉના કરવા, જઈનું દૂધ ને અટાણ થોડુંક મેળવીએ હાજી દહીં ખાવા હાટું એ કરી લીધું, શાહ કરી લીધી, હંજવારીયું કાઢા ને પાહા લગન પોતું કરતી જા જામ હતા. હંજવારીયું કાઢી લીધી, પોતું કરી લીધું રહોડામાંથી. એવા હોલનું હાલે આ રૂમમાં કરી લીધા હંજવારીયું પોતા. હંજવારી કરતી જા ને વાહા લગન પોતું કરતી જા. આ એમાં બેઠા આઈની હવારની ગોરી દેવી, આ બ્રશ કરે. બાપુ તો હવારમાં વહેલા ડીમી નીકળે ગા. તો એવું છે ને આઈની હવારની ગોરી છે ને, આઈની ત્રણની ટાણા છે ને એક એક ગોરી પીવાની હોય, તો અટાણાની ગોરી આઈની દેતા. આઈની ગોરીઓનો આજ રાખીએ. હા હે આઈની ગોરી. આલીએ એક દી તો પીતા પીતા ઉધરો આવી હતી આઈની પ્રમાણે દેતા તે ગોરી ઈની રહી નહીં. જોઈ દેખ. હા પેલી એમ ઉધરસ ન આવે તો હારું, ન આવે તો હારું. કરે કરે ખબર નહીં કાં હોય આવે જાય ઉધરસ પીતા પીતા. જો ફરી બાકી છે જવા સોખા કેટલા ઢોરે શેકેલી આ ખાલી કરી નાખ્યો આખે આખો અહીંયા. એ ફરિયામાં પાંદડા નથી કરતી.
પગમાં ખાલી ચડી પણ આય પગ ઠેકો એટલે આય ને પછી મુઠ્ઠી મારે મારે મુઠ્ઠી મારે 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 ને થાકી એટલે એ પગમાં કામ.
હા ખાલી સડે.
આ કાંડે તો આય હા બેવડો વરે કો.
હા
ભગવાન સરકારી દવાખાને હે કે
હે ફરિયામાં ઓછા પાંદડા ને ખરી આના ફૂલડા હોય. હવે એના તો પાંદડા ખર્યા, પછી ફૂલડા ને પછી એના એવડે એવડે દોડવા ખરીએ. હા પછી આઈએ જઈએ છીએ પછી દોડવા ખરીએ. હા એ
એ આટા થઈ જાય અત્યારે
હા
વાતાવરણ ઝાડ લાગી પણ ઝાડ ન લાગે તો અત્યારે ખીજાઈ જાય.
હા અટાણ ખરી જાય હતી પાંદડા બધા. જયભાઈ અમારે જે હુતા.
એક કામ ને એક માંદો
हमारे टी ગ્રીન ટી બનતી है ना, ગ્રીન ટી.
ગ્રીન ટી બનાવવા આ ઓલો ડબલો તો ઈ ને ઉભો.
ક્યો?
આ પાણી પડે છે.
ઓય, આ વાટકો રાખી દે ને, કઈ ડબલો મેં પેલા ધોવે નાખ્યું, ન પડતું તે.
પાછું ચાલુ થયું.
હમ ના તેલી નળીમાં છે ને નળી.
નળી તારે ઢીલી થઈ જાય.
હા હા હાલો, એ હું હંજવારી કાઢી નાખાય, એક હોલ રહ્યો હંજવારીયો ને પોતામાં પોતા નહોતા કર્યા બે ત્રણ દી થયા ને ખોટું બોલવું, કાયમ પોતાને જ થતા, કાયમ પોતા મારે ન થાય. ચાર હમો મેળ હોય ને તાર પોતા કરી નાખા. આજ હાલો કે પોતા કરી નાખા. આ તમારે નવી વેફર હે યા તીખી હોય?
માર્ગમાંથી લીધી હતી, તીખી હે, તમારે ખાવી હતી, પછી નો ખાધી.
ઠીક હે.
લાઈનનું કામ હાલે તે સા લઈને જાવું.
આ બે બાઈ આવી તો દે દીધો.
ફોન આવ્યો.
સા ભરી દીધો. હવે ડીમી લઈ જવાનો હે સાત જણાવનો. મારે જે ઠામ થવાનું હે ને ત્યાં સાના ખાલી થયા ને બધા મૂકી દે. એટલી કોથરીઓ ભેગી થયું હતું ત્યાં બધી કોથરીઓ કાઢી. આ ફ્રીજને આવી લેવા. અમારે કામ હોય હમણાં ફ્રીજમાં લાઇટ ન હોય ને બરફ ઓગરે ને એટલે એ પાણી છે ને અહીંયા હેઠ ભરાય આ પાટલામાં ચામાં. એ ખબર નહીં ઈ થતું હોય ને કીકામાં લીક થયેલો હોય કાંઈ છે ઘરે ઘરે પાણી અંદર એ બધું પડ્યું હોય ને એમાંય પડે એ પાણી ને એટલો પાટલો હોય ને એ ભરાઈ જાય ફ્રીજનો, બધી કોથળીઓ થઈ જાય પાણી વાળી. એ તમારે જયભાઈ રમે, ઉઠે ને સીધે સીધે રમકડે ને.
ये नमक नहीं है.
તો ये क्या है?
ये तो मेला, ये तो मम्मी है, ये तो तयू है.
हाँ
ठीक है.
હે
कर दे मम्मी, मम्मी मम कलर.
આ લે, આ કોણ હે જયું?
मम्मी है.
આ
जयो.
એ કામ કરે મમ્મી જય.
એ મમ મમ કલે. મમ કલે મમ્મી.
આ મમ્મી હે ને આ જય હે. જયભાઈ આ ઘણી ઉઠ્યો નહીં.
ભાઈ ઉઠોઈ.
હા
મમ્મી ઉઠ ગઈ.
હા, જય આજ રાતે છે ને હું તો હું કઈ ભાઈની નીંદર નથી આવતી, પછી એકલો એ વાતો કરતો હતો ને ત્યાં આ એને રમકડેથી આણીથી રમતો હતો. આણીથી રમતા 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 પછી કાર હુવે રહ્યો હોય, મને તો નીંદર આવે ગઈ હતી. ન તો આણીથી રમતો હતો ને, તો આણીથી રમતો હતો ને. ચા અહીંયા વટાણા ફોલે દે, મને ફોલે લીધા હતા, ફ્રીજમાં પડ્યા હતા ને, તે કોક કોક જરાક ઓલા થઈ ગયા, બગડી ગયા. તો એ અહીંયા વટાણા ફોલ દીધા, જયભાઈ ખાઈ લીધું. ત્યાં કઈ હાલો ટીવી કરતા. સાડા અગિયારમાં દસ મિનિટની વાર હે, બપોરાનું ચાલુ કરવું. તો આજ છે ને તો શાક કીવાનું નાખું, કાયમ એ થઈ ગયું, કીવાનું શાક નાખું ને એ તા જે શિયાળામાં ઉપર ઉપર બકાલું થતું ને એ પૂરું થવા આવ્યું, મતલબ પૂરું થઈ ગયું એ કે હગો. એટલે રીંગણાને એકદમ અસલ થતા ને એ રીંગણા હે પણ કલટા થઈ ગયા. એ રીંગણીની જરીક વાટે નાખીએ પછી પાછા લાગે ને તો એ અસલ થાય. તો એ જોવા જાવું મારે એક બે જો રીંગણા જડે જાય ને તો વટાણા ને એક બટેટું નાખી, ટમેટું, ડુંગળી ને રીંગણા ને એવું બધું થઈ ગયા, મિક્સમાં શાક બનાવવા. ને કદાચ બટેટાનું ડુંગળીનું કરવું તો વટાણા પડ્યા હતા, તમે વટાણાનો ઉપયોગ કરી નાખો ને વટાણા એને બગડે જાય. ખબર નહીં લાઇટની કામ હોય તો સવારની લાઇટ ગઈ. તો એવું ભીહુંને તો નાખી દીધા પૂરા ઘણી એમ ને એ મારશે ને બપોરની તૈયારી કરા, પાડી રેડી નાખે, પાડીને હાલો પાણી પાણી મૂકી આવે. રીંગણા પેલા તો તોડતી આવા હોય ને તો કોણા કોણા હું રીંગણા લેવા નીકળે ગઈ, ચડે જાય તો વટાણા અને રીંગણાનો અસલ થાય. ભેગું રીંગણું નાખે જવી તો એક દી પાણી તો કાઢ્યું, કાલે કાલે જ કાઢ્યું પાણી રીંગણીમાં. એ બોર ને બધા પૂરા થઈ ગયા બોરડીમાં, એ બોર ને જ ને બોરડી જ કોરાવા મૂકી. જો આ બીનું રાખ્યું એવડી મોટું એ બધું છે ને. આમાં તો કૂણા હે, ચાર રીંગણી ચાર આ પાછા લાગ્યા. આ બારમાં હે ને ત્યાંની આગળમાં બીજા છોડવાને એને વાઢે નાખીએ ને તો પાછા લાગે. બારમાં અહીંયા હે એટલે લાગે તો ખરી. આ કોણું લાગે, કલર ઉપરથી જ આપણે ખબર પડે જાય કે કોણું હે કે નથી.
આ ટપુડીઓ ખાઈ કૂણો હોય, આ પછી કલટો થઈ જાય લેલા. ટમેટા મલક પાક્યા તો બપોર પછી આવું તે બધા તોડે જવા ટમેટા. આ બધા કલટા. એમાં કાકડી કાકડી મણી દેખાય, કાકડી તોડેલા ઘરની કાકડી એ થાય. એક દી તમે ભાણવેરથી લઈ આવ્યા હતા, જો તોડેલા. આ કામ કસુંબેર કરીએ ને એમાં મજા આવે ખાવાની. તૂટીએ કઈથી તૂટે તો જો આવી થાય. સુમાહામાં અસલ ને થતી ને એવી હાવ નથી થતી. ઓહો, આ તો મોટી બધી છે. અરે જો કવડી છે, તોડેલા નહીં પણ આઈ હે પાતા ગલટી થઈ ગઈ. અમે ભાણેવારથી એક દિવસ શિયારક લઈ આવ્યા હજે તો એ પડ્યું. પછી હમણાં અમારે ત્રણ જણાને થોડુંક ઓછું જોઈએ. આઈ ત્યાં ખાઈ નહીં, આ સવાય નહીં, એટલે માં હે નહીં, અમારે જાજુ જોઈએ નહીં. ત્રણ જડ્યું તે દુવે સાથીઓ ન લીધી હોત તો હાલત, તો કઈ વાંધો નહીં. આ તો વિચાર્યું નહોતું ને જડ્યું હો બકાલ. રીંગણા તો હું લેવા આવી હતી, આ તો વિચાર્યું નહોતું કે જડીએ. બોરડીમાં જો બોર પૂરા થઈ ગયા, કોક કોક હે પણ વેઠા વાળા હે. ને ભીહણ છે ને રેડિયો નાખે ગાજર હાટું. હમણાં કોઈની પરવાર ને ડીમમાં જાય ને તે ગાજર ગોટવાની. જવા લાગ્યો લુરખો રીંગણાનો પાછો. આ તો અખું શાક કરવું હોય તો કાંઈ આવીએ, પણ ઈને તળવા એટલે તો બસ. ચાર મહેમાન આવ્યા.
દાદા પાસે પાસે ઊભી જતા વિડીયો ઉતાર લે જા.
એ પાહે ઉભે જા પ્રતિક.
અહીંયા આવતો રે,
ઊભો થા, ઊભો થા.
અહીંયા આવતો રે. કઈ
લે.
એ કોઈની આડવા ન દે,
આમણે
તેથી બધી કરે.
ઈ બાજુ નહીં જાઉં.
ભાગ્યો ભાગ્યો.
તડકાનો
એ વિડીયામાં આવ્યા કીધું તી ભાઈગો લાગે.
હા હા,
પ્રતિક ને વેચા મામા આવ્યા ત્યાં અમે બેઠા સા પાણી પીતા પાણી.
ઓરાય ઓરાય.
નળની ચાલુ કરજે માં,
હમણાં આવતો રે પાછો.
હાલો આવજો એક ભાણવડ આવો તાર
હા
કે જાય તો
નિરાતે હવારમાં.
હા હા આવી ગયો,
નળની ચાલુ કરાવી.
હા,
આવજો તમે પાછા. તારી મમ્મીને કીજે ત્યાં આવે હો.
હા, અમે તો આવી, તમે આવી જાવ.
એટલે નવરા હે પણ આરુડા હે આવે નહીં ઘડીકમાં. નહીંતર કામ પતાય ન હોય, બે જણ છે.
હા બે જણી હે પણ પછી અડપ થાય તાર થાય ને.
વારો ન થાય પાછો તડકા પડે બહુ.
પાણી કેવું ક્યાં હોય
હા હમણાં તો તડીકા પાછા આવ્યા પડે.
તમારે?
પાછો હવે એવું કામ
રે ભાઈ.
ત્યારની ટોળકી થઈ જાય,
છે, ઘડીક વાર સારું આરા થાય ને સવારમાં આવે ને.
હા હા
ત્યારની ટોળકી થઈ જાય તમારે.
હાલો આવી જાઓ,
એ આવજો તમે હો.
હા હા હાથી પાકું આવ્યું આમાં જરીક પરવારીએ ને તો પ્રતિક.
આવી જાઓ તમે હવે તા. હા, એ તલ કાઢ લીધું બધું કે તલ હતા ને?
હે ના ના, જો આ ધાણા પડ્યા તોલ ની તટાણે વાવ્યા મગ ને તોલ ને.
ઓહો, તલ વાઈ વાઈ કા.
હા, પ્રતિક છે બારમાની પરીક્ષા દીધી.
હા, હાલો આવી જાઓ.
હા, એટલે ખુલ્લું રહે ને, કઈ વાંધો નહીં.
એવું કેમ
હાલે આપડે બાય બાય કહી દઈએ જય પ્રતિકભાઈ ને.
આવી જે જઈ તું.
એમ હતાઈ જાય છે. આવજે. એ
એ બાય બાય તો કહી દે.
રામ રામ નથી કહેવાય, બાય બાય કરે.
વેકેશન લાંબુ હોય ને પાછો આવજો પ્રતિક.
હા
આ હવારેથી આવજો, હવારેથી આવજો, હવારેથી કે.
હા,
જઈને રજા પડે ને તો બે જણા સવારમાં આવે તો સાંજ સુધી
ચાર પછી ભેગા જ આવી.
હા હા હા
આ થોડી ચડાવી
હા, એ ખબર ને સ્ક્રીન તો નત રહેતી હરખી.
જરાક કેવી છે બે.
હાલો આવી જાઓ.
હા, આવજો આવજો વજા મામા.
હા હા.
એ હા, મારી બીન નો દીકરો મોટો ની વજા મામા આવ્યા તા, આખણી જ આવ્યા. પણ હું નાઈ ને હે બે જણિયું ને જયભાઈ ઘડીક વાર બેઠા ને બે ત્રણ દી થયા ને એ કે હીહલી ને વડારો ને કરતા હતા ને.
કાં હતો દીકરો કે કાંઈ નહીં જાય રોગાય ને
ના રોગા આટો દેવા. હા, એને બે ત્રણ દી થયા ને કે અમે એનાથી આવીએ ને તે તો જઈએ કે થાક્યા અમે. તો ઘડીક વાર બેઠા.
એ જવાન થઈ ગયા એમ એ હગાયું જબલા થઈ ગયા.
હા, બારમાની પરીક્ષા દીધી, બીજી કંઈક દીધી કેવાક ને કેતો તો એની પરીક્ષા દીધી. કોલેજમાં કે એડમિશન લેવું હોય ને તો કાંઈ આવે. પણ અમારે જયભાઈ તો કામ ભરે કે પ્રતિકભાઈ કાર નતો ને બરકતો તો તું કઈ નતો એની પાસે જાતો
नहीं, मैं नहीं गला।
ક્યાંય? તારો મોહિયાઈ થાય તને ખબર હે?
नहीं थे मोही आई।
તું એક ફોટા દેખાડતી હતી ને જય ઝીણકો તાર પ્રતિક ને જય ને તેડે ને બેઠા હતા ને ખબર? તો હાવ તુપડકું તો હાવ તુપુડો.
हाँ।